જૂનાગઢ રામદેવ બંગલો સોસાયટી ખાતે હનુમાન જયંતી મહોત્સવને લઈ શાંતિ હવનનું આયોજન કરાયું. શહેરના ઝાંઝરડા રોડ સિદ્ધનાથ મંદિર પાસે આવેલ રામદેવ બંગલો સોસાયટી વિસ્તારના સ્થાનિક લોકોએ આજે રામભક્ત હનુમાનજી મહારાજના જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે શાંતિ હવનનું આયોજન કરાયું. ગિરનાર ટોડિયા એસોસિએશનના પ્રમુખ રમેશ બાવળિયાએ જણાવ્યું કે સનાતન ધર્મનો બહોળો પ્રચાર થાય, લોકોમાં એકતા વધે અને લોકોના સારા સ્વાસ્થ્યને લઈને આજે સોસાયટીના લોકો પરિવારની જેમ રહેતા હોય તમામ સ્થાનિક લોકોએ મળી અને શાંતિ હવનનું આયોજન કર્યું. મોટી સંખ્યામાં લોકોએ હનુમાનને આહુતિ આપી. હનુમાન જયંતી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભગવાન સત્યનારાયણ કથાનું આયોજન પણ કરાશે અને હવનના દર્શન કરવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Report by Paresh Buddhbhatti.
Rameshbhai Bavaliya. આજ અમારે અહીંયા ઝાંઝરડા ચોકડી સિદ્ધનાથ મંદિર પાછળ રામદેવ બંગલામાં સપરિવાર સોલ ઘર અમારા બધા પરિવારની જેમ રહીએ છીએ અને સનાતની ધર્મને હિન્દુને જાગૃત કરવા માટે અમે આજે હનુમાનજીની એક યજ્ઞ કરેલ છે અને સાંજે દાંડિયા રાસ હતા, બેનું દીકરીઓ બધે અમારે દાંડિયા રાસ લીધા અને સાંજે કથાનું એક આયોજન કરેલ છે. તો અમે બધા સ એક પરિવારની જેમ એક જૂથની જેમ રહેવા માગીએ છીએ અને અમારે એક અહીંયા આ જે જાગૃત હિન્દુ ધર્મને જગાડવા માટે આ એક યજ્ઞ શાંતિ યજ્ઞ કરેલ છે અને સૌ બધાય હિન્દુ ધર્મને જગાડવા માટે હનુમાનજી ચાલીસા, જે હનુમાન એટલે શ્રી જે રામના દૂત છે, જે એવો પહાડ લઈને પણ એ મોટા એવો કોઈ એવો શક્તિશાળી બીજા કોઈ એવા દેવ નથી, જે હનુમાનમાં એવી તાકાત હતી કે જે આખો હિમાલય જેવો પહાડ ઉપાડીને અને એ જતા હતા ત્યારે ભગવાન એને લક્ષ્મણે એવું બાણ માર્યું તો એ નીચે ગીર્યા, પણ રામની એવી શક્તિ હતી, પણ પાછો એને એવી શક્તિ એવું બાણ દીધું જે એના ભરતે, તો એને પાછા એ યુદ્ધ એક બાણ ઉપર એ બેહાડીને એને હનુમાનજી મહારાજને તો ઉડાડ્યા, પણ એવો પહાડ હોતા ઉડાડી એને એને ભગવાન શ્રી લક્ષ્મણજીનો જીવ બચાવ્યો. એટલે હનુમાનજી મહારાજ એક મહાદૂત છે અને એ શક્તિશાળી છે, એવી શક્તિ બીજા કોઈ દેવમાં નથી. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. આજે હવનનો યજ્ઞ અમે રાખ્યો હતો હનુમાનજીનો, સુંદરકાંડના પાઠ અને સાંજે બધા સહપરિવાર સાથે જમણવાર પણ રાખેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.